લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે bb news ગુજરાતની ટીમ અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં જઈ રહી છે અને જનતાનો મૂડ જાણી રહી છે. આજે bb news ગુજરાતની ટીમ પહોંચી હતી લાલ દરવાજા વિસ્તારમાં, જાણીએ જનતાનો મૂડ.
લોકસભા 2024ની ચૂંટણીનો સમય હવે ધીમે ધીમે નજીક આવી રહ્યો છે. ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે, ઉમેદવારો જાહેર થઈ ચૂક્યા છે, ત્યારે bb news ગુજરાતની ટીમ પહોંચી છે અત્યારે અમદાવાદનું સૌથી જૂનું અને જાણીતું લાલ દરવાજા બજાર ખાતે. કહેવાય છે કે આ અમદાવાદનું લાલ દરવાજા બજાર જે અમદાવાદ માટે ખૂબ પ્રખ્યાત બજાર છે અને આને હેરિટેજની અંદર બી આને જે સ્થાન છે તે આપવામાં આવેલું છે. ભદ્રકાળી મંદિર કે જે અમદાવાદની જે રક્ષા કરી રહ્યા છે તેમાં ભદ્રકાળી મંદિર બી અહીંયા આગળ ખૂબ પ્રખ્યાત છે. bb news ગુજરાતની ટીમ અહીંયા આગળ જનતાનો મૂડ જાણવા માટે આવી પહોંચી છે કે અહીંની જનતા, અહીંની પબ્લિક શું કહી રહી છે, અહીંના વેપારીઓ છે તે શું કહી રહ્યા છે. કારણ કે જ્યારે ઇલેક્શન નજીક આવે છે ત્યારે વેપારીઓનું શું માનવું છે તે. ભાઈ કાકા છે, કાકા થેલીઓનું જે વેચાણ કરે છે, કાકા કેટલા વર્ષથી આ કામ કરો છો?
હું 30 વર્ષ થઈ ગયા અહીંયા.
ચૂંટણી આવે છે, કંઈ ખ્યાલ છે એના વિશે?
આ ચૂંટણી ખ્યાલ છે.
શું ખ્યાલ છે તમને?
અબકી બાર 400 કે પાર, મોદી સરકાર.
કેટલા વર્ષથી અહીંયા કામ કરો?
હું 30 વર્ષ છું, 30 વર્ષ થઈ ગયા મને.
કેટલો ફેર આવ્યો આ 30 વર્ષમાં?
બહુ ફેર આવ્યો.
કેવા કેવા ફેર?
હવે વ્યવસ્થિત, આ જરા થોડી મોંઘવારી છે, બાકી બધું બરાબર છે.
મોંઘવારી ઓછી થવી જોઈએ?
હા, મોંઘવારી થોડી ઓછી થઈ છે.
મોદી સરકારને અપીલ કરશો?
આ અપીલ કરી છે. હા, બસ કે મોંઘવારી જરા ઓછી થઈ જાય, બીજું શું, બસ.
શું અપીલ કરશો? આપનું શું નામ?
ફિરોજ.
ફિરોજ, કેટલા વર્ષથી અહીંયા કામ કરે છે?
20 વર્ષ.
શું આ વખતે જે આ ચૂંટણી આવી રહી છે, સરકાર જોડે શું આશા છે? કારણ કે ઘણા વર્ષોથી અહીંયા આગળ આ કામ કરે છે, ઘણીવાર એવું થાય છે કે અહીંયાથી પાથરણા છે તે લેવાનો વારો આવે છે, દબાણ આવતું હોય છે, ત્યારે આ વખતની સરકાર લોક જ્યારે નવી સરકાર બનવા જઈ રહી છે ત્યારે એમની જોડે શું આશા છે?
આશા તો એ જ છે કે બજાર લાગે અને ગરીબને રોજી રોટી મળે, એ જ આશા છે, બીજું કોઈ આશા નહીં. એ ધંધા વિશે થોડું સારું રહે, કોઈને હેરાન ના થાય અહીંયા. ને અહીંયા કેમ પોલીસ પણ સારી છે, કોર્પોરેશન પણ સારા છે, કોઈ ટેન્શનવાળી વાત નહીં, અહીંયા ધંધો ચાલે છે સારું.
શું નામ આપનું? કાકા, ક્યાંથી આવો છો તમે?
હું આવું છું ગામડેથી, નલ સરોવરથી,
કઈ જગ્યાએથી? અચ્છા, અમદાવાદમાં સર કંઈ કામથી આવ્યા, ખરીદી કરવા, શેના માટે?
કાપડની ખરીદી કરવા માટે આવ્યો.
કેવું છે, ઇલેક્શન આવી રહ્યું છે, શું જાણો છો ઇલેક્શન વિશે?
ઇલેક્શનમાં તો ભાજપની સરકાર સારી છે, ભાજપની સરકાર આવશે.
શું સારું, કયા કામ સારા લાગ્યા, શું સારું લાગ્યું તમને?
ગામડા માટે તો તમને કહું, કિસાન સન્માન નિધિ યોજના છે, 2-2 હજારનો લાભ આપે છે. પછી આપણે શું વિધવા પેન્શન આપે છે.
પછી ઉજ્જવલા યોજના, એવા ઘણા ઘણા લાભો આપેલા છે.
નળ સરોવરથી આવો ને, તો નળ સરોવરમાં તો ગામડાઓમાં અને ત્યાંના ખેડૂતો પાણી માટે આંદોલન કરી રહ્યા હતા થોડા સમય પહેલાં, કદાચ 1.5-2 વર્ષ પહેલાંની જ આ વાત છે કે ત્યાં ખેડૂતો પાણી નહોતું મળતું, એ માટે ખૂબ મોટું આંદોલન બી કર્યું હતું.
હા, એ વાત સાચી, પણ આ વખતે એમને પાણી આપશું એવી જાહેરાત કરી છે. 42 ગામો અમારા મંજૂર કર્યા છે.
પાણી મળ્યું ખરી?
હા, મળી ગયું.
કઈ રીતે પાણી મળે છે હવે અને કેટલા સમય મળે છે?
કેનાલ દ્વારા મળે છે. 4-5 વાર આવે, પણ હવે પછી રેગ્યુલર આવશે એવું કહે છે.
એટલે ચોક્કસથી જે ગામડાઓમાં જે પાણી નહોતું મળતું ત્યાં બી પાણી મળતું થયું છે. જ્યાં અત્યારે બજાર તમે જોઈ રહ્યા છો કે અમદાવાદનું ખૂબ પ્રખ્યાત બજાર છે. અહીંયા ગાડી કહી શકાય કે ગુજરાતના ખૂણે ખૂણે, ગુજરાત માત્ર નહીં, ગુજરાત બહારથી બી અનેક લોકો છે કે જે અહીંયા ખરીદી કરવા આવતા હોય છે. વર્ષો જૂના અહીંયા વેપારીઓ છે તે બેસે છે, પોતાનો રોજગાર જે ગુજરાન છે તે ચલાવે છે. અન્ય એક વેપારી જોડે વાત કરીશું. શું નામ આપનું?
નવસાદ.
મુસ્તાક, ઇલેક્શન વિશે શું જાણે છે?
શું જાણે છે? સારું આવશે એ તો.
શું ઈચ્છા, શું કોણ આ વખતે આવે એવું લાગી રહ્યું છે?
એ જે આવે અમે મને શું મળશે?
શું ઈચ્છા છે, શું આશા, શું સરકાર જોડેથી?
એ એટલે કોઈ પણ આવે, આપણે શું જોવાનું? પણ આપણે થોડી આપણા પૂરા કરીને આવશે એ.
મોંઘવારી વધે છે, એ બધું વધે છે, એના કારણે
એ તો બધું કોઈ પણ આવે એ તો એ આપવા મહેનત કરવાના, આપણે ખાવાનું નહીં રહેતો.
સરકાર કોઈ બી આવે એનાથી કોઈ ફેર જ નથી પડતો.
હા, કોઈ ફરક નહીં પડતા અમને.
શું નામ તારું?
આસિફ.
કેટલી ઉંમર છે?
12.
કોણ છે વડાપ્રધાન આપણા દેશના અત્યારે? વડાપ્રધાન કોણ છે?
मेरे को खबर नहीं।
કોણ હે વડાપ્રધાન?
મોદી, મોદી,
કોણ હે અપને દેશ કા?
वो मालूम नहीं पर।
મોદી.
એટલે આ બાળક છે, પરંતુ કહી શકાય કે ઘણા વેપારીઓ છે કે જેમનું માનવું છે કે ઇલેક્શન હોય, સરકાર કોઈ પણ આવે, પણ એમનું શું, કારણ કે તેમની સામે જોવા કોઈ નથી આવતું. પોતાનું ગુજરાન ચલાવવું છે, જે રોજગારી પોતાનું ઘર ચલાવવા માટે જે આખો દિવસ અહીંયા મજૂરી છે તે કરવી પડતી હોય છે. અહીંયા આગળ એક બેન છે, તેમને પૂછવાનો પ્રયત્ન કરીશું બેનનું શું કહેવું છે. બેન, ઇલેક્શન આવી રહ્યું છે, શું કહેશો, શું જાણો છો ઇલેક્શન વિશે? બે
હું ગુજરાતી નથી.
इलेक्शन आ रहा है, आप कहाँ से आ रहे हो?
मैं अजमेर से।
अच्छा, यहाँ खरीदी करने के लिए?
हाँ जी।
अच्छा, कितने टाइम से आए हुए हो यहाँ?
मैं जस्ट अभी आई हूँ मैं।
क्या ahmedabad की ये बाजार के बारे में क्या जानते हो? और इलेक्शन आ रहा है, पूरे देश का इलेक्शन है ये, क्या जानते हो उसके बारे में?
बहुत अच्छा, मोदी जी के बारे में जानते हैं और मोदी जी बहुत अच्छा काम कर रहे हैं, हम सब उनके साथ हैं। और
क्या महिलाओं के लिए, महिलाओं की सुरक्षा के लेकर बात करें कि महिलाओं के लिए बात करें तो क्या कहना चाहोगे आप मोदी जी के लिए?
यही कि उनके आने के बाद बहुत ही डेवलपमेंट हुआ है, लेडीज़ अच्छे से घूम सकती है। पहले रात को नहीं निकल सकती थी, बाहर नहीं जा सकती थी, अभी बाहर जा सकती है, घूम सकती है और खुद को सेफ महसूस करती है because of Modi ji. We are proud to be Indian. Thank you Modi ji.
એટલે બિલકુલ મહિલાઓ બી જે કહી રહ્યા છે કે પોતે જે પ્રમાણે મોદી સરકારે મહિલા સુરક્ષાને લઈને બી નિયમો કડક કર્યા છે, તેને લઈને બી તે આજે જે સુરક્ષિત છે, તે અડધી રાતે બી ક્યાંય બહાર નીકળવાનું થાય તો જઈ શકે છે, ફરી શકે છે. તે અહીંયા અન્ય બીજી જે મહિલાઓ છે તેમની જોડે બી વાત કરવાનો પ્રયત્ન કરીશું, તેમનું શું કહેવું છે, તે શું માની રહ્યા છે, તેમને આપણે પૂછવાનો ટ્રાય કરીશું. બેન, ક્યાંથી આવો છો આપ?
ભાર્ગવ, કુબેરનગરથી.
અચ્છા, ઇલેક્શન આવે છે, લોકસભાનું ઇલેક્શન છે, શું જાણો છો એના વિશે? શું આશા રાખી રહ્યા છો આ વખતની સરકાર જોડે?
ભાજપ, ભાજપ.
કારણ કેમ કોંગ્રેસ નહીં?
કોંગ્રેસ આટલા વર્ષોમાં એમને શું કામ કરી બતાવ્યું છે? ભાજપને તો એટલી બધી પ્રગતિ કરી છે, દેખાય જ છે ને તો પ્રગતિ એમની. મોદી સરકાર.
મોંઘવારી નથી વધતી સામે?
હમ મોંઘવારી વધી છે, પણ સામે કામ પણ છે ને એમનું, ભાજપનું.
મોંઘવારી નથી વધતી? આપ ગૃહિણી છો,
હા, ગૃહિણી છું.
ગેસના ભાવ વધે છે તો એ ક્યાંક નડતું નથી? ક્યાંક કહેવાય ગૃહિણીઓનું બજેટ એના લીધે હલી જતું હોય છે.
હા, બજેટ હલી જાય, પણ સામે બીજું બી સરકાર કરે છે ને એ રીતે. એ તો
કેવા કામ છે કે જે વધારે તમને પસંદ છે આ સરકારના?
સરકારના જો બધા, એક તો લેડીઝ માટે એમને જો બનાવ્યું બધું, કાયદાઓ જે બધા બહાર પાડ્યા, પછી બીજું બધું કે એમનો વિકાસ અહીંયા દેખાય છે ને, અમદાવાદમાં કેટલો વિકાસ કર્યો એ આટલા વર્ષોમાં ક્યાંય દેખાતો હતો? ભાજપ સરકારનું કામ જ એવું છે તો.
આપનું શું નામ છે?
મેઘા દરજી.
વડાપ્રધાન કોણ અત્યારના?
મને નરેન્દ્ર મોદી.
નરેન્દ્ર મોદી.
અચ્છા, એક મહિલા તરીકે તમે શું આશા રાખો છો આ વખતે જે સરકાર આવે, જે બી વડાપ્રધાન બને, એમની જોડે શું આશા છે તમને?
સારી આશા છે.
સારી આશા કે કંઈક કંઈક આનાથી પણ વધારે પ્રગતિ કરે, આનાથી વધારે કંઈ વિકાસ થાય એ આશા રાખીએ છીએ.
એટલે બિલકુલ કહી શકાય કે મહિલાઓને જે ખાસ કરીને જે પ્રમાણે મહિલાઓ માટે અત્યારની સરકારે જે કામ કર્યું છે, તેમને લઈને જે સુરક્ષાની વાત હોય કે તેમને મળતા જે લાભોની વાત છે, એ બધી વાતને લઈને ક્યાંક જે મહિલાઓ છે તે પોતે બી કહી રહ્યા છે કે ના, આ વખતે બી મોદી સરકાર આવી જોઈએ. અહીંયા ઘણા બધા વેપારીઓ છે, તેમની જોડે બી આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. એક વેપારી છે, એમની જોડે વાત કરીશું. શું નામ કાકા આપનું?
ઇદ્રીશ.
ઇદ્રીસભાઈ, કેટલા વર્ષોથી અહીંયા બેસો છો?
20 વર્ષ થશે.
ઇલેક્શન આવી રહ્યું છે, શું આશા છે આ વખત સરકાર જોડે?
સરકાર તો ભાજપ જ આવશે, બીજેપી.
કેમ કોંગ્રેસ કેમ નહીં? પણ
પણ અત્યારે તો દરેક વસ્તુનું એક ટાઈમ હોય છે સર. અત્યારે ભાજપનો ટાઈમ છે તો ભાજપ ચાલે છે. કામ બી સારું કરી રહેલું છે તો સારું છે. બધા ઘણા મોંઘવારીની સામે આવક બી તો છે સર, બધાને આવક બી તો વધી છે.
મોંઘવારી નથી નડતી અત્યારે? વેપાર ધંધા વ્યવસ્થિત થાય છે?
હા, ચાલે છે, કોઈ વાંધો નથી, સરસ છે સર.
એવા કયા બીજા કામ છે કે જે વધારે અત્યારની સરકારના તમને ગમ્યા?
એ ઘણા મને જે બુઢા પેન્શન છે કે બીજી એમાં કેટલી સુવિધાઓ આપી છે સરકારે, બધી સારી સુવિધાઓ છે સર. અમારે ઘરેથી હમણાં ઓપરેશન કરાવ્યું ત્યાં આપણે હોસ્પિટલમાં, તો એમને એનું કાર્ડ બી આપેલું છે. તો 2-2.5 લાખનો ખર્ચો થયો હતો, હા, તો એ બધું ફ્રીમાં થયું છે, તો બહુ સારું છે. મારે એકને નહીં, બધાના માટે ફાયદો છે સર.
એટલે હેલ્થ સેક્ટરમાં બી ઘણા સારા કામ કર્યા છે એવું કહી શકાય.
હા, સરસ સરસ છે સર.
આપનું શું નામ છે?
આરિફ હુસેન.
અચ્છા, ઇલેક્શન વિશે આપ શું કહેશો?
ઇલેક્શન જે છે એ જ આવશે. ભાજપ સરકાર, નરેન્દ્ર મોદી, એ જે છે એ જ ચાલવાનું, જે છે એનું જ ચાલશે.
આ વખતે આમ આદમી પાર્ટી પણ મેદાને આવી છે. આમ આદમી પાર્ટી બી એમના કેન્ડિડેટ ઉતારે છે, એમના જોડે કોઈ આશા નહીં?
એમના જોડે કોઈ આશા નથી, કારણ જે બહુમતી જે વધારે ચાલે છે, કામ સારું ચાલે છે, જે કામ કરે છે એ દેખાવે છે.
કારણ કેજરીવાલ દાવા કરી રહ્યા છે કે દિલ્હીમાં તેમને ભણતર ફ્રી કર્યું, વીજળી ફ્રી કરી, કેજરીવાલ એવા દાવા કરી રહ્યા છે. તો તમને આશા નથી કે આખા દેશમાં આ રીતે લોકોને લાભ મળે?
લાભ તો મળે સાહેબ, પણ જે છે આપણે જે ભાજપ સરકારે જે કામ કર્યું છે અત્યારે હાલના પોઝિશનમાં જે દેખાવે છે, અમારા પથારાવાળા માટે સારું કરેલું છે કે અમને વ્યવસ્થા બેસવાની આપી છે, કે જે કરે છે એ સારું જ કર્યું છે અમારે, કે અમને કોઈ બીજાની ઉમ્મીદ નથી, અમારા માટે સારું જ છે. ભાજપ સરકાર જે છે એ બહુ સારી રીતે, અમારા ગેરવર્તન અમારી જોડે થયું નથી.
અચ્છા, વર્ષોથી અહીંયા તમે બેસો છો, પહેલાં કેવી પરિસ્થિતિ અહીંયા રહેતી હતી, અત્યારે કેવી પરિસ્થિતિ છે? ડેવલપમેન્ટની વાત કરીએ તો કેવું ડેવલપમેન્ટ પહેલાં કેવા પ્રકારનું હતું, અત્યારે કેવા પ્રકારનું છે?
અત્યારે ડેવલપમેન્ટ સારું છે. આપણે આ ટ્રાફિક તો એ છે કે વાહન વ્યવહાર વધી જાય છે, તો એના હિસાબે ટ્રાફિકનું એ મસલો છે, પણ અમારા પથારાવાળા માટે જે ગ્રાહકી છે જે છે અત્યારે સારું છે, કોઈ વધારે અમારા ખર્ચા પાણી નીકળી જાય છે, આટલું છે.
વર્ષોથી અહીંયા બેસો છો, પહેલાંમાં અને છેલ્લા 5 વર્ષમાં કેટલો ફેર છે?
5 વર્ષમાં ઘણું ફેર છે.
કેવા પ્રકારનો? પણ આમ કહેવું હોય તો કોઈ કઈ રીતે કહી શકો કેવો ફેર પડ્યો છે?
રોજીમાં ફરક છે, અમારું થોડું ધંધામાં ફરક પડ્યું છે. પહેલાં પહેલાં ફરક નહીં હતું, પણ અત્યારે 5 વર્ષ થોડું ધંધામાં ફરક છે, થોડું રોજીરોટી ચાલે છે અમારે.
અહીંયા આગળ પહેલાં અસામાજિક તત્વોનો બી વધારે ત્રાસ જોવા મળતો હતો, હવે કોઈ એવો ત્રાસ અહીંયા છે?
નહીં, ત્રાસ તો કોઈનું નથી અમારે. અમારે જે મ્યુનિસિપાલિટી થોડું હોય તો અમે દબાઈ લઈએ. ત્યાં કોઈ મંદિરે પ્રોગ્રામ હોય ત્યારે અમને કહે કે કોઈ ધારાસભ્ય આવવાનું છે, તો અમે માન આપીએ છીએ. અમે પોતે બી મંદિરે જઈએ છીએ. હમણાં આપણે ભૂષણ ભટ્ટ આવ્યા હતા તો અમે પોતે બી મંદિરે ગયેલા. એવું અમારામાં કોઈ ભેદભાવ નથી, કોઈ કોમમાં નથી. અમારા પથારા લાઈનની અંદર અમે બધા મળીને હિન્દુ મુસ્લિમ બધો ધંધો કરે છે વર્ષોથી.
કોમી એકતા અત્યારે પહેલાં વધારે જોવા મળે છે પહેલાં કરતાં.
હા, પહેલાં અમારે ત્યાં બધા મળીને ધંધો કરે છે, બધા દૂર દૂરથી આવે, એવું નથી કે કોઈ અહીંથી આવીને ધંધો કરે છે, બધા દૂરથી આવીને ધંધો કરે છે, બધા પોતાની રોજી કમાઈને જતા રહે છે. પણ અમારે ત્યાં કોઈ દિવસ ક્યાં કેટલું બી ધમાલ થાય કે કોમી થાય, પણ કોઈ અહીંયા કોઈ વાતની ચર્ચા નહીં થતી કે હિન્દુ કરે કે મુસલમાન કરે. અમે એકબીજા મળીને બધા ધંધા કરે છે, બધું સારું. અમને અહીંયા મ્યુનિસિપાલિટી દબાણનું રિસ્પોન્સ થોડું મળે છે તો અમને ધંધો કરવાનું સહાયતા મળે છે અમને.
વર્ષોથી સિટીમાં રહેતા હશો, પહેલાં ઘણીવાર કોમી રમખાણોને એ બી જોયું હશે, એ વખતની પરિસ્થિતિ ને અત્યારની પરિસ્થિતિ વિશે શું કહેશો?
અત્યારની પરિસ્થિતિમાં એ છે કે જે લુખાપણી હતી, જે વધારે દાદાગીરી હતી એ બંધ છે આપણા ભાજપ સરકારના હિસાબે, પણ બહુ સારું થઈ ગયું.
કેટલા વર્ષો થયા રમખાણ જોઈએ?
મારે તો 48 ઘણા વર્ષો થઈ ગયા.
ઘણા વર્ષો થઈ ગયા હશે. તે રમખાણ શું છે, જ્યાં સુધી ઘણા ટાઈમ થયા કે કોઈ એવા કોમી રમખાણ કે એવું કંઈ જોવા નથી મળ્યું.
નથી. ને અહીંયા બજાર છેલ્લા અમે 85માં જોયેલું,
છેલ્લે ક્યારે દેખ્યો હતો? 2002માં
2002માં તો જોયેલું, પણ અમે અમારા ઘરે જ હતા, બહાર નીકળતા નહીં હતા.
સાંભળ્યું હશે એ વખત.
સાંભળ્યું નહીં.
એના પછી એવું કંઈ સાંભળવા મળ્યું છે કે ભાઈ અહીંયા આમ કોમી રમખાણ થયા કે અહીંયા થયા?
પછી અમારા બજારની ડિફેક્ટ વધારે પડે છે કે પબ્લિક બહારની આવતી ત્યારે અમારા ધંધા બહુ બોણીના ફાંફા થઈ જાય. બે બે મહિના સુધી અમને કંઈ સહાયો નહીં મળતી કે બિલકુલ બેસા રહે છે. અમે ઉદાસ બેસી જાય છે કે ધંધો નથી. બહાર ગામની પબ્લિક આવવામાં બીએ છે, પણ આ બજારની અંદર કોઈ આ નોની બનાવ નહીં બનતું. પબ્લિક આવે છે, બધી પબ્લિક ખરીદી કરી છે. તો અમે પબ્લિકને આટલું સાચો છે કે અમારા ઉપર એ ગ્રાહક જે છે એને તકલીફ ના પડે. ગ્રાહકને તકલીફ પડશે તો બજારમાં આવવાનું બંધ થઈ જશે.
છેલ્લા 20-25 વર્ષથી એવું કહી શકાય કે અહીંયા ગાડી કોમી રમખાણ જેવી કોઈ વસ્તુ જોવા જ નથી મળી.
નહીં, કોઈ વસ્તુ જ્યાં ભાજપ સરકાર આવી ત્યારથી આમ કોમી રમખાણનો અહીંયા કોઈ મસલો જ નથી. બિલકુલ બહુ ભાઈચારા છે, બહુ ધંધો કરવા અમને આપે છે. બહુ બહુ ગવર્મેન્ટની મહેરબાની છે, અમારી પર રહેમ નજર રાખે છે. બહુ બહુ એમનો આભાર છે.
એટલે ચોક્કસથી કહી શકાય કે વેપારીઓ બી કહી રહ્યા છે કે વર્ષોથી તે અહીંયા રહે છે, આજે ઘણા વર્ષો થયા, ઘણા વર્ષોથી અહીંયા ગાડી કોઈ એવા કોમી રમખાણ બી જોવા નથી મળ્યા કે જેથી કરીને ક્યાંય કોઈ વેપાર ધંધાને અસર થાય કે અન્ય કોઈ વ્યક્તિને અસર થાય. એટલે કે ચોક્કસથી જે ઘણા સમયથી જે શાંતિ જે જોવા મળી રહી છે અહીંયા ગાડી અને લોકોને જે વેપાર ધંધો કરવાની બી જે અત્યારે અહીંયા ગાડી રાહત મળી રહી છે, તેને લઈને બી અત્યારે જે વેપારીઓ છે તેની અંદર જે ખુશી છે તે જોવા મળી છે. અન્ય એક વેપારી છે, તેમની જોડે બી આપણે વાત કરીશું, તેમને બી પૂછીશું તેમનું શું કહેવું છે. શું નામ આપનું?
हमको नहीं आता हिंदी।
आपका नाम क्या है?
अबू नसर।
अच्छा, कितने साल से यहाँ धंधा कर रहे हो?
यहाँ लगभग 4-5 साल से।
अच्छा, कैसा पहले पहले कहाँ थे, क्या काम करते थे?
पहले तो हम गांव में रहते थे बिहार में, अब यहाँ आ गए गुजरात में।
अच्छा, क्या फिर क्या डिफरेंट लगा गुजरात में, यहाँ बिहार में गुजरात में क्या डिफरेंस है? धंधा करने में क्या ज़्यादा मज़ा क्या रहता है?
वहाँ तो गामड़ा है ना भाई, गामड़ा में कुछ थोड़ी होगा। शहर में आओगे जब भी तो कुछ होगा ना, गामड़ा में कुछ हो नहीं सकता है। वहाँ यहाँ रोजगारी यहाँ मिलता है, वहाँ तो निमड़ा बैठे हैं खाली है।
रोजगार यहाँ मिल रही है। अच्छा, इलेक्शन आ रहा है, उसके बारे में क्या कहोगे?
इलेक्शन तो अभी हमारा वहाँ तो अभी 25-26 में चलता है होगा इलेक्शन। अभी यहाँ 2024 में यहाँ हो रहा है, गुजरात में हो रहा है इलेक्शन। तो ये इलेक्शन में क्या है, अब तो अब आम लोगों को बात है, वो अब जैसे मर्जी चाहे जिसको खड़ा जिता सकते हो, किसको भी हरा सकते हो, वो तो कह ही नहीं सकते अपने।
बिहार जाओगे वोट देने के लिए? क्योंकि ये तो पूरे देश का इलेक्शन है ना।
हाँ, तो बिहार तो जाना ही पड़ेगा ना इलेक्शन देने, वोट देने के लिए।
कि अपना जो हक है मत देने का वो तो देना पड़ेगा।
अपना वो तो देना ही पड़ेगा।
તો બિલકુલ ખાસ કહી શકાય કે માત્ર કહી શકાય કે અમદાવાદ નહીં પરંતુ અમદાવાદ બહારથી બી ઘણા વેપારીઓ છે કે જે અહીંયા આગળ જે વેપાર ધંધો ગુજરાન ચલાવવા માટે આવ્યા છે. અહીંયા આગળ એક સ્ટુડન્ટ છે, તેની જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ બેટા તારું? અચ્છા, ઇલેક્શન આવે છે, એના વિશે કંઈ જાણે છે તું? હા, વડાપ્રધાન કોણ આપણા દેશના? એ તો પણ તને ખ્યાલ હશે ને વડાપ્રધાન કોણ એ તો કે. એટલે સ્ટુડન્ટ છે એટલે કદાચ બોલતા ક્યાંક શરમાય છે, પરંતુ કહી શકાય કે જે આ જે ઇલેક્શન આવી રહ્યું છે તેને લઈને લોકોનો જે મિજાજ છે તે અત્યારે આપણે જાણ્યો. લોકોનું શું માનવું છે તે અત્યાર સુધીના અને પહેલાંની સરકારમાં શું ફેર હતો તેના વિશે બી આપણે જાણવાનો તેમની જોડે પ્રયત્ન કર્યો હતો. અહીંયા આગળ એક આંટી છે, તેમની જોડે વાત કરીશું. આંટી, ઇલેક્શન આવી રહ્યું છે લોકસભાનું, શું કહેશો, કેવી સરકારની આશા તમે રાખી રહ્યા છો?
મોંઘવારી ઘટાડે એની.
મોંઘવારી ઘટાડે, બાટલાના ભાવ ઘટે, શાકભાજીના ભાવ ઘટે અને પબ્લિક શાંતિથી જીવે, મોંઘવારી બિલકુલ ઓછી થઈ જાય એ માટે અમે આશા રાખી રહ્યા છે.
અચ્છા, ઘણા સમયથી ગેસના બાટલાના એના ભાવ ઘણા વધારે હતા. હમણાં થોડા દિવસ પહેલાં ગેસના બાટલાના ભાવ બી ઘટાડવામાં આવ્યા છે, તો લાગે છે આશા કે કદાચ ઇલેક્શન પછી આ ભાવ હજી ઘટે?
હા, એ ઇલેક્શન આવી રહ્યું છે એટલે બાટલાના ભાવ ઘટી ગયા છે, પણ ઇલેક્શન જશે એટલે બાટલાના ભાવ, મોંઘવારી પાછી વધી જશે અને પબ્લિકને હેરાનગતિ થશે, થશે ને થશે જ.
શું સરકારને શું કહેવા માગશો?
સરકારને એવું કહેવા માગીએ છીએ કે રોજગારી બાળકોને આપે અને સારું ભવિષ્ય આપે અને મોંઘવારી ઘટાડે અને આગલી પેઢી સારી રીતે જીવી શકે.
આપનું શું નામ છે?
હું એમના રાજેન્દ્રભાઈ.
રાજેન્દ્રભાઈ, તમે શું માનશો, કેવી સરકાર હોવી જોઈએ?
બસ આ મોંઘવારી પર જ મેન છે, મોંઘવારી ને રોજગારી. મારા છોકરા આજે ભણે છે, કાલે ઉઠીને એમને બી સરકારી નોકરીની આશા હોય, તો પ્રાઇવેટીકરણ હોય તો પછી ક્યાંથી નોકરી મળવાની?
અત્યારે તો જોવા મળી રહ્યું છે કે રેલવે છે એ બી હવે ધીમે ધીમે પ્રાઇવેટ થાય છે, એરપોર્ટ પ્રાઇવેટ થઈ ગયું છે. પ્રાઇવેટીકરણ તો હવે જે સરકારી ફેક્ટર હતા તેમાં બી હવે થવા લાગ્યું છે.
એટલે આ બધું વિદેશી જેવું થવા જેવું છે, પણ એની સામે આપણી પબ્લિક બી હેરાન થઈ રહી છે, કારણ કે આપણી એ મધ્યમ વર્ગીય પબ્લિક છે બધી. બધા પાસે એટલા રૂપિયા નથી કે બધા ભાઈ અદાણી હોય કે ધીરુભાઈ હોય, એટલે એ રીતે બધા પાસે રૂપિયા હોય એવું નથી હોતું, પણ બધાને આ મોંઘવારી કે એટલી બધી છે કે નાના માણસ બહુ તકલીફ અનુભવી રહ્યા છે.
પણ ગુજરાતમાં ઘણી બધી બહારથી કંપનીઓ અહીંયા ગાડી આવે છે, એવા દાવા બી કરવામાં આવે છે કે લોકોને રોજગારી મળશે. લાગે છે કે કંપનીઓ આવી એ પ્રમાણે રોજગાર મળી જાય?
તમે ખાલી મેટ્રોમાં જઈને જાઓ, આજે જ હડતાલ પર ઉતરી ગયા છે લોકોને 6-6 મહિના સુધી પગાર નહીં આપતા. પ્રાઇવેટ જે છે એ લોકોની જે કંપનીઓને છે ને એ લોકોની પર બી એ લોકોનો પંજો હોવો જોઈએ, એનું પણ એના પર એ લોકોનું એ હોવું, દબાણ હોવું જોઈએ.
કમાન્ડ કંટ્રોલ હોવો જોઈએ.
હા, પણ એ તો એ કે તમે તમારે જે મારી નાખો તો મારી નાખો, ઓછામાં કામ કરાવી લો એવી સિસ્ટમ છે. કોઈ સિક્યુરિટીવાળા હોય, કોઈ પ્રાઇવેટ હાઉસ પિકિંગવાળા હોય, એ લોકો પ્રત્યે કોઈ નિયમ જ નથી. પ્રાઇવેટ નોકરી કરે એના માટે તો કોઈ નિયમ જ નથી આ લોકોના. એના માટે નિયમ બનાવો ને કે પ્રાઇવેટવાળા બી ને એને કવર કંટ્રોલ લઈ શકે.
કહી શકાય શોષણ જ અત્યારે કરવામાં આવી રહ્યું.
શોષણ તો છે જ, 100% શોષણ છે. એ બાબતો તો બિલકુલ શોષણ છે. તમે અત્યારે જતા રહો મેટ્રોની, હું 4 જગ્યા પર અમે જોઈને આવ્યા અત્યારે હડતાલ બહુ, હાઉસ પિકિંગવાળા, કચરા પોતાવાળા, જેના 3 મહિનાથી પગાર નથી ચૂકવાયો. કેટલા 3 મહિનાથી? 3 મહિના એટલે શું કહેવાય?
સરકારને એક શું તમે મેસેજ આપવા માંગશો? તમારે શું આશા એમની જોડે?
પહેલાં તો પ્રાઇવેટ જે કંપનીઓ, પ્રાઇવેટ નોકરીઓ છે એના પર પણ એક નિયમ બનાવવો જોઈએ કે કાનૂન બનાવવો જોઈએ કે પગારનો અમુક કે ભાઈ 10 તારીખ એટલે 10 તારીખ, અને અમુક મિનિમમ કે ભાઈ 700 રૂપિયાથી નીચે નાનામાં નાનો માણસ એને 700થી પર ડે 700 રૂપિયા મળે, એટલે કેટલા રહે? 21,000 થયા ને, તો જીવન જીવી શકે, એનું રસોડું સચવાય.
બાકી અત્યારે આ જે મોંઘવારીમાં જીવવું મુશ્કેલ પડી ગયું.
એ મુશ્કેલ તો બહુ જ છે, એમ બહુ જ મુશ્કેલ છે.
એટલે બિલકુલ ખાસ કહી શકાય કે જે મહત્ત્વનો મુદ્દો છે કે મોંઘવારી, કે દિન પ્રતિદિન દરેક વસ્તુના ભાવ છે તે વધતા જાય છે અને તે ભાવ ઘટે એના માટે જ જે પબ્લિક છે તે સરકારને ખાસ આશા તેની જોડે રાખી રહી છે, અનુરોધ કરી રહી છે કે આ ભાવ ઘટાડો થવો જોઈએ તો તેમનો જે રોજગારી છે તે રોજગારી બી તેમને યોગ્ય મળી રહે. કારણ કે જે પ્રમાણે મોંઘવારી વધે છે તે પ્રમાણે સામે વળતર છે તે નથી મળતું. બહારથી પ્રાઇવેટ કંપનીઓ તો ચોક્કસથી આવે છે, પરંતુ તે કંપનીઓ જે અહીંયા ગાડી કહી શકાય કે જે સ્થાનિક લોકો છે તે બી કહી રહ્યા છે કે લોકોનું શોષણ છે તે માત્ર કરવામાં આવી રહ્યું છે. એટલે કંપનીઓ ઉપર બી સરકારનું જે દબાણ છે તે રહેવું જોઈએ, તેમની પકડ છે તે રહેવી જોઈએ. એટલે મહત્ત્વની વાત એ જ છે કે લોકો એક જ આશા રાખી રહ્યા છે કે જે સરકાર છે તે સરકાર મોંઘવારી ઓછી કરે, રોજગારી વધારે. એ જ આશા સાથે આ વખતે ફરી એકવાર જે સરકાર છે તેને લાવવા માટે લોકો જે તેમનો મત છે તે મત આપશે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, BB news Gujarat, Ahmedabad.